જોજો વળી.
હા હા.
આમાં ઉતરો જા, પોપડા પડે. પોપડા પડે.
હા હા, બે મિનિટ.
આગે ધારણ કર્યું તેને લઈને અત્યારે હાલ તે પૂછી રહ્યા છે. સાથે જ આગ લાગતાની સાથે જ માત્ર ત્રીસ સેકન્ડની અંદર આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી દીધું હતું કે પાંચ કિલોમીટર સુધી આ આગના ધુમાડા છે તે જોવા મળતા છે, કારણ કે આ આખું ગેમિંગ ઝોન છે. ફાયર એનઓસી વગરના જો આવા ગેમિંગ ઝોન અથવા તો આવા યુનિટ હોય તેને શરૂઆતમાં જ બંધ કરી દેવામાં આવે તો આ ઘટના કોઈ પણ દિવસ પુનરાવર્તન છે તે થઈ શકે નહીં. હાલ તમામ અહીં રાજકોટના જોઈ શકાય છે કે જે ફાયર ઓફિસરની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી છે કે જે અંદર છે આખું ગેમિંગ ઝોન છે ત્યાં જઈ રહ્યા છે અને કઈ રીતના ક્યાંથી આગ લાગી અને તે જગ્યા ઉપર અત્યારે હાલ ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે પહોંચ્યા છે. ઘટના બનતી હોય છે જેમાં તંત્ર જે છે જવાબદાર છે તે ગણવામાં આવતું હોય છે અને તેના હોય છે અને તેનું કારણ જે તંત્રમાં રહેલા અધિકારી હોય છે, કારણ કે આ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર હેઠળ આવતું હતું અને તેને આવે તેવી સૂચન છે જે સ્પષ્ટપણે જે છે તે આપવામાં આવી રહી છે. મહત્વનું છે કે આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે એ ખૂબ જ જરૂરી છે. સરકાર દ્વારા જ્યારે પણ આવી દુર્ઘટના બનતી હોય છે ત્યારે તપાસના આદેશ આપી અને એસઆઈટીની રચના છે તે કરી દેવામાં આવતી હોય છે, પરંતુ આ એસઆઈટીની રચના કર્યા બાદ તમામ કચેરીએ મિટિંગ છે તે કરી હતી. વહેલી સવારે છ વાગ્યા સુધી જે છે તે મિટિંગ કરી હતી અને ત્યારબાદ તે સીધા જ કલેક્ટર કચેરીથી અહીં આવ્યા છે, કારણ.